Digvijaysinh Jadeja દ્વારા જિલ્લા સરકારી જમીનો જાહેર માર્ગો પર થયેલા ગેરકાયદેસર દબાણ ઉપર ધોસ બોલાવવામાં આવી રહી છે. જિલ્લામાં દરેક તાલુકામાં દબાણ દૂર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ત્યારે વેરાવળના ડારી ગામે જાહેર રસ્તા ઉપર થયેલ દબાણ પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવાયું છે. ભાવસિંહ પરમારે માહિતી આપતા જણાવ્યું હતું કે વેરાવળના ડારી ગામે જાહેર માર્ગ ઉપર અંદાજે ત્રણ વર્ષના જૂના ખંડ ખડકાયેલા આઠ જેટલા કાચા મકાનો તેમજ એક દિવાલને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સૂચના અનુસાર નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ અને વેરાવળ ડેપ્યુટી કલેક્ટર વિનોદ જોશીના માર્ગદર્શન હેઠળ વેરાવળના મામલતદાર આરઝુબેન ગજ્જર સહિતનો રેવન્યુ સ્ટાફ તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. હિંમતનગરના